budh gochar થી બની રહ્યો છે આ શક્તિશાળી રાજયોગ, ત્રણ રાશિઓને મળશે પ્રેમ અને અપાર ધન. વૈદિક જ્યોતિષ અનુસાર બુધના ગોચરને કારણે મીન રાશિમાં શુક્ર અને બુધની યુતિ થઈ રહી છે, જેનાથી લક્ષ્મી નારાયણ રાજયોગનું નિર્માણ થઈ રહ્યું છે. તેના પ્રભાવથી આ ત્રણ રાશિઓને ફક્ત લાભ જ લાભ મળશે. જ્યાં શુક્ર ગ્રહ ધન, સમૃદ્ધિ, સુંદરતા, વૈભવ અને પ્રેમનો કારક છે, આવી સ્થિતિમાં જ્યારે બુધ અને શુક્રની સ્થિતિ બદલાય છે, ત્યાં તેનું રાશિઓ પર પ્રભાવ પણ તેમના ગુણોના હિસાબથી અસર કરે છે. આ સમયે શુક્ર મીન રાશિમાં છે અને બુધ ગ્રહનું 27મી ફેબ્રુઆરીએ મીન રાશિમાં ગોચર થવાનું છે. જ્યારે બુધ અને શુક્ર મીન રાશિમાં યુતિ કરશે ત્યારે લક્ષ્મી નારાયણ રાજયોગ બનશે. ગ્રહોમાં બદલાવના કારણે તેની અસર 12 રાશિઓ પર જોવા મળે છે, પરંતુ ત્રણ રાશિઓ એવી છે જેના પર બુધના ગોચરથી બનતો રાજયોગનો સકારાત્મક અસર રહેશે. ચાલો જાણીએ કે તે ત્રણ ભાગ્યશાળી રાશિઓ કઈ છે જેના પર દેવી લક્ષ્મીની કૃપા વરસશે. ધનુ રાશિ. ધનુ રાશિના લોકો માટે શુક્ર અને બુધના યુતિથી બનતો રાજયોગ ખૂબ જ ફાયદાકારક સાબિત થશે. જાતકોને ખાસ આર્થિક લાભ મળી શકે છે. પરિવાર સાથે સારો સમય વિતાવી શકશો. જીવનમાં ખુશીઓ ફેલાઈ શકે છે. લાંબા સમયથી ચાલી આવતી સ્વાસ્થ્ય સમસ્યાનો આખરે અંત આવી શકે છે. લક્ષ્મી નારાયણ રાજયોગના કારણે ધનુરાશિના જાતકોને સમાજમાં માન સન્માન મળશે. પોતાનો વેપાર કરતા લોકોને મોટો નફો કમાવાની તક મળી શકે છે. આ ગોચર દરમિયાન વ્યક્તિની લોકપ્રિયતા વધી શકે છે. કન્યા રાશિ. કન્યા રાશિના લોકોને લક્ષ્મી નારાયણ રાજયોગથી વિશેષ લાભ મળી શકે છે. જાતકોનું પ્રેમ જીવન રોમાંચથી ભરેલું રહેશે. તમે તમારા જીવનસાથી સાથે ખૂબ સારો સમય વિતાવી શકશો. ગોચર દરમિયાન કન્યા રાશિના વ્યક્તિની નાણાકીય સ્થિતિમાં અણધાર્યો સુધારો થઈ શકે છે. વ્યક્તિને તેના જીવનસાથી દ્વારા સારો નાણાકીય લાભ મળી શકે છે. આ ગોચર દરમિયાન અપરિણિત લોકોને જીવનસાથી મળી શકે છે. આ રાશિના જાતકોના જીવનમાં સુખ અને શાંતિ આવી શકે છે. કર્ક રાશિ. કર્ક રાશિના લોકો માટે લક્ષ્મીનારાયણ રાજયોગ ભૌતિક સુખનો કારક બની શકે છે. પરિવાર સાથે સમય વિતાવી શકશો. બુધ ગ્રહની કૃપાથી વ્યક્તિ પોતાની બૌદ્ધિક ક્ષમતાનો ઉપયોગ કાર્યોમાં કરી શકે છે. ઘણા ક્ષેત્રોમાં સફળતાની શક્યતાઓ રહેશે. વ્યક્તિ આધ્યાત્મિકતા તરફ ઝુકાવ ધરાવી શકે છે. આ રાજયોગના કારણે કર્ક રાશિના લોકો ધાર્મિક યાત્રા પર જઈ શકે છે. વિદ્યાર્થીઓને ઉચ્ચ શિક્ષણ મેળવવાની તકો મળશે. તમને કાર, ઘર અને બીજી ઘણી સ્થાવર મિલકતો ખરીદવાની તક મળશે. તમે તમારા કાર્યમાં સફળતા મેળવી શકશો. તમને ભાગ્યનો સંપૂર્ણ સહયોગ મળશે. વ્યક્તિના જૂના સપના પૂરા થવાનો સમય આવી ગયો છે.